પેલા લાઈવ વિડીયોમાં આવતા હતા તમે ડાયાભાઈ. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર તમારો ડાયાભાઈ. તમારા લાઈવ વિડીયોમાં તમે આયા, ધન્યવાદ. હાલી ગયું વીસ રૂપિયા.
હમ.
દસ રૂપિયા લઈ આવ્યા છે.
હાલી ક્યાં ગયો છે? શું હાલી ગયું? કઈ આવતું તો નથી.
એને હારે કઈ જાઓ, વાયરલ થઈ ગઈ છે.
આમ પૈસા આવે યુટ્યુબમાં, આમ આવે છે, કોઈ આવતું નથી.
મારી વચ્ચે ઠોકે છે. મને કે તે ગયો આમ આવે તેમ આવે, કહેતા હતા યુટ્યુબમાં કે આમ તો આવડે જ છે. દાબેલીની દુકાન ઓલું છે હો લારી પાછી.
ઢગલા થઈ ગયા છે.
દુકાન જાવ ને આપણે ઓલો ઢાળ નો ચડવી પુલ બનાવ્યો, એ પુલ ના પાસે રેલવે ઓલા બાજુ છે. ક્યારેક જાવ તારી એકણ આટો મારજો.
એકસો એક જણા જોઈ રહ્યા છે. લ્યો આપણે લાઈવ
તમારે કહેવાનું હે માલા પર આવ્યો છે ભમરાની રે માણા ની
આવશે, આવશે. શું આવશે?
હવે ગો તાર ઘેરા છો,
તરત આવો આવો.
નોકરી કરજો.
હા હા,
હવે ગો તાર ઘેરા
વેલ.
કાંઈ નહીં.
રગવો છે એમ કીધું.
એક ઓઇલ પર આવે તો કહેજો.
ખખડા છો ભાઈ, પોરો જ નહીં એમને.
ચારે શેડા બાંધી દીધા હે.
પણ એક રોજડાને ખબર પડી ગઈ
હમ.
કે આ બધું ખોટું છે એમ.
ત્રણ મિનિટ થઈ, એક જણો નો આવ્યો.
નો આવે એટલે નો આવે.
સાંભળો તમે અવાજ, અમે સાંભળી ગયા.
અત્યારે આમ ફેર પડતો જાય હો, પચાસ ટકા ફેર પડી ગયો.
હમ
હમ.
આમ જોવે તાર.
આંતરો પડી ગયો તરત.
ઘઉં લીલા થઈ ગયા હવે તો. કાંઈ બે દી જવા છે, બે દી પછી કમ્પ્લીટ લીલા સમ થઈ ગયું.
હા હા, ખાતર બહુ સારું આવે.
હમ હમ.
હવે ગેસ આવ્યો ને.
હમ.
હવે ગેસ આવશે ને.
ઓકે.